હા ડીડી સાહેબ,
હાજી, કોણ બોલો?
પાયલ બોલું.
આપણે દિયોદર વાળા
હા,
પાયલ પરમાર બોલો.
એ જે પણ વિડીયોમાં બોલી રહ્યો ને તદ્દન જૂઠ બોલી રહ્યો છે.
હા, એ ધ્રુવ બારોટનો કાલ પરમ દિવસ ફોન હતો, કાલે જ મેં રેકોર્ડિંગ મૂક્યું.
બધું જ.
હા, એ બધું બોલે એટલે પછી મેં એફઆઈઆર વાંચી નથી, વાંચીને મેં એને કીધું કે આમાં તો આવું બધું લખ્યું છે. એટલે એ જે કહે છે કે ભાઈ તમારા મમ્મી પપ્પા તમારી સિસ્ટરને મળ્યો ને તમારા સિસ્ટર તમારા વિરુદ્ધમાં હતા, બરોબર?
કોઈ નહીં, બધું જ જૂઠ બોલી રહ્યો. એ કહે છે ને હું 12-1 વાગે ઘરે નથી ગઈ, જૂઠ બોલી રહ્યો બધું જ.
હા,
હું કોઈ મરજીથી નહીં ગઈ, હું કોઈ રેલવે સ્ટેશન બી નહીં ગઈ ક્યારે.
બધું હમ હમ હમ
મારા મા બાપ પણ આવીને પૂછી શકો છો, એ મારા પર આક્ષેપો નાખતો હોય ને તો.
હમ હમ.
હોટેલમાં પણ ખવડાયેલું છે, વાતો પણ કરેલી છે, કોલ ડિટેલ પણ છે એની કે તારી કેટલા ફોન કરેલા છે.
કોલ ડિટેલ છે ને તમારી પાસે? રેકોર્ડિંગ, વોટ્સએપ મેસેજ એવું બીજું કઈ પુરાવા, ફોટા એવું ખરું?
એ બધું એણે આખો ફોન મારો રિસ્ટાર માર્યો છે.
એવું છે.
મેં મળવા માટે કોઈ દિવસ એને ફોન નહીં કર્યા, કોઈ દિવસ રિલેશનનું નહોતું તો એમની આ બાળક ક્યાંથી આવી? એને રિલેશન નહોતું તો
એ તો મેં એને કીધું ને.
એક વર્ષ સુધી રિલેશનમાં રહ્યો છે. મને મળવા માટેની ધમકીઓ આપતો, તારા ઘરે આવું તો બધું કહી દઉં, તારા ભાઈને ફોન કરું, બધી જગ્યાએ મળ્યો છે એક વર્ષમાં.
હા. હમ હમ. બરોબર.
એમ કહેલો છે કે હું મજબૂરીમાં જતો તો તારે શું એ મજબૂરી હતી?
હા, એ તો મેં એને કીધું કે આવી રીતે બધું થયેલું છે, આવું લખેલું છે ફરિયાદમાં અને આવી વાત થઈ છે કે આવી રીતે આવું કઈ થોડી બધું થઈ જાય. અને
હા, એવી શું એની મજબૂરી હતી?
બીજું મારે એ કેવું છે, એ ભાઈ એવું કહે છે, આક્ષેપ કરે છે કે તમારા લીધે તમારા ભાઈએ સુસાઇડ કરી લીધું. આમાં તથ્ય કેટલું છે, હકીકત શું છે?
મારો ભાઈ કોઈ દવા પીને મર્યો નથી. એ શું કામ મારા કારણે?
હા,
એને તો 3 છોકરા હતા, એ કંઈક બીમાર હતો થયો અને ટ્રીટમેન્ટ કરવા બાદ જતો રહ્યો છે.
અચ્છા, એવું છે.
હા, એ એમ કે છે અમારે કાંઈ રિલેશન જ નહોતું એક વર્ષનું, તો એમ કેમ કહેરો છે કે હું મૂકવા ગયો તો મારું નામ ના આવે, હા ના કરી દે, તો એમાં કાંઈ રિલેશન જ નહોતું તો એનું નામ ક્યાંથી આવે? જો કે હું એવી રીતે 10-10 વાગે ઘરે ગઈ નથી, છતાં બી આક્ષેપો નાખી રહ્યો છે, તો એ પૂછો એને.
હમ. હવે બીજું મારે પૂછવું છે કે તમે બે રિલેશનમાં હતા તો એની સિવાય તમારી કોઈ મિત્રને ખબર, એના કોઈ મિત્રને ખબર, કોઈ આજુબાજુ લોકોને કોઈને ખબર હતી તમે બે રિલેશનમાં છો?
અને એને ના
તમારી ખાસ બેસ્ટ ફ્રેન્ડ, એના બેસ્ટ ફ્રેન્ડ કોઈ?
ના, કોઈને ખબર નથી.
હમ.
એટલે શું છે, એ સાક્ષી પુરાવા ઊભા થાય ને, સમજો તમે કોઈ ખબર હોય કોઈને એમ કે છે તમારા સિસ્ટરને મળ્યા, કોઈ દી તમારા સિસ્ટરને મળ્યો છે?
અને એણે કોઈ પણ વાત બી નહીં કરી મારી. હા. ના, મારી બેનને એને ખબર જ નથી મારી બેન છે એ બી.
હમ.
મારી બેનને બી પૂછી શકો છો આપ, એ જૂઠનો ખિલાડી છે. મારો ભાઈ એના બીમાર થયો, બીમાર થયા બાદ મરી ગયો છે, ટ્રીટમેન્ટ બાદ, તો એણે આક્ષેપ નાખ્યો મારી પર.
હા. હમ.
મારા પરિવાર લોકો, મેં આ બધું કીધું ને એના બાદ એને લગ્ન કરવા એમને સમજાવવા ગયા. પછી એણે મારા જે પરિવાર છે એમને બી એણે એવું કીધું કે તમારા ટેટાઓની છોકરીને થોડી મારા ઘરમાં પત્ની તરીકે લાવું.
એમ નહીં, મને એક બીજી ત્યાંથી કોઈક વાત મળી હતી, મેં રેકોર્ડિંગમાં કદાચ તમે સાંભળ્યું હશે કે ત્યાં તો એ લોકો તમારે સામેવાળા પક્ષે બરોબર તમને કંઈક પૈસાની ઓફર કરી હતી સમાધાનની.
પણ એમણે
હા, સામેવાળા લોકોએ, ધ્રુવના પરિવારે.
હા, એ અમને 10-10 લાખ સુધીનું પ્રેશર આપતો હતો કે અમે આપીએ, તમે સમાધાન કરી લો, પણ અમે નહીં લીધા. અમે એ જ કીધું હતું કે લગ્ન કરી લે.
હા.
અને બિચારા છોકરો નિર્દોષ છે, ફસાવો આવું નથી કીધું, તદ્દન જૂઠ બોલી રહ્યો, આવું તો કીધું જ નહીં કોઈ દિવસ.
હમ હમ.
મારા મા બાપને પૂછી શકો છો.
ના, એ તમારા મને પપ્પા મમ્મીના કોઈના નંબર હોય તો મને આપજો, એમની સાથે પણ હું વાત કરીશ. હવે મારે એક બીજું જાણવું છે કે અત્યારે તમારે બાબો છે કે બેબી શું છે?
હા, હું નંબર આપું. બાબો છે.
બાબો છે. કેટલા દિવસનો થયો?
મહિનાનો છે.
એક મહિનાનો.
હા.
ઠીક છે. તો હવે તમે એકલા જ રહ્યો છો તમે દિયોદરમાં?
અને હા.
સાથે છે કોઈ?
ના.
પછી કોઈ કાર્યકર્તાઓ કોઈ આવ્યા હતા મળવા આપણા રેકોર્ડિંગ વાયરલ થયા પછી?
હા, આવ્યા હતા ને પછી એના પછી બેન, હા, બેન ને ભાઈ આવેલ છે.
કોઈ બેન આવ્યા હતા એક કોઈ? બરોબર. હમ
અરે એ દિલાસાની વાત કરે, એ સાચો હતો તો કેમ તે મારો ફોન રિસ્ટાર માર્યો પ્રેગ્નન્સીનું સાંભળીને? મારી જોડે હતા પ્રૂફ, હું આપો જ.
હમ હમ.
હવે તો એમ જ કેમ પ્રૂફ લાય તો મેરેજ કરીશ.
નહીં તો પ્રૂફ તો સૌથી મોટું વાત છે ને, બાળક છે એ ડીએનએ ટેસ્ટમાં આવે. ડીએનએ ટેસ્ટનું તમારું ડીએનએ ટેસ્ટ થયું?
હા, ડીએનએ ટેસ્ટ માટે આપી દીધું, એ એમને કીધું એ કે 15 દિવસમાં જ આવશે.
15 દિવસમાં આવી જશે?
હા,
સામેવાળાનું સેમ્પલ લીધું આ ધ્રુવ બારોટનું?
એ કહેતા હતા કે અમે લીધેલ છીએ, અમે પૂછ્યું હતું તો.
હમ હમ.
બરોબર.
એ એમ કહે છે કે કોલ ડિટેલ કઢાવો. એની ઓલરેડી કોલ ડિટેલ બી છે જ અમારી જોડે, બીજે પણ છે.
તો પોલીસ કાઢી લઈને પોલીસ પાસે આવી જાય.
વાતે વાતે જૂઠ બોલે છે.
2-3 દિવસમાં પોલીસ પાસે કોલ ડિટેલ જે કાંઈ માહિતી જોતી હોય, એફએસએલમાંથી મંગાવી હોય, બધી આવી જાય.
હા હા. થોડા દિવસ પહેલા કોઈ ભાઈ આગળ એમ કહેતો હતો કે એને ફ્લેટ જોવે છે એટલે ફરિયાદ કરી છે, મારી પર જૂઠો આરોપ નાખી. તો એ કેટલું જૂઠ બોલે. હવે ફરી ફરીને વાતો કરે છે, અહીંયા બી ફરી ફરીને વાતો કરે.
હમ હમ હમ.
અને પુરાવા વગર થોડી ને એફઆઈઆર થાય.
એ તો પુરાવા વગર થાય જ નહીં ને, હમણાં થોડી એફઆઈઆર થાય. અને તમારા ફેમિલીવાળા લોકોનો પાછો કાંઈ કોન્ટેક્ટ થયો છે તમારે?
મારી ફેમિલી, હા, એ તો આવે જ છે અહીંયા.
આવે છે ને?
હા.
ઠીક છે, કંઈ વાંધો નહીં. મેં બોલો.
અમને તો એટલી ખબર હે એને ખોટી રીતે જામીન મળેલ છે.
એ તો હવે કાયદાનો વિષય છે, બરાબર. ઘણા લોકોને એમ જામીન મળી જતા હોય છે. હવે જેવી રજૂઆતો, જેવી અપીલ કરી હોય, બરાબર, એની ઉપર આધાર હોય, જેવો કેસ હોય એની ઉપર આધાર હોય. પણ આમાં 376માં છે ને બધીને 3 મહિના કે 6 મહિનાની અંદર તો જામીન લગભગ બધાને મળી જાય છે. પોસ્કો ને એવું હોય ને, હા, 4 મહિના એટલે મળી જ જાય છે, 3-4 મહિને લગભગ તો, બરાબર.
4 મહિના જ થયા હતા. હા.
એટલે એ કઈ વાંધો, જામીન મળી ગયા એટલે એનો મતલબ એવું નથી કે નિર્દોષ છૂટી ગયા, બરાબર.
ના.
હા, જામીન મળ્યા પછી કેસ તો ચાલુ જ રહે, બરોબર.
ચાલુ.
આરોપી તો કહેવાય જ. હા, એ તો પછી કોર્ટ એને લડવા માટે કે બીજા કામ માટે, કોઈ પણ બાબત માટે શરતી જામીન મળ્યા હોય, એમાં શરતો આપી હોય કે ભાઈ આ દીકરીને મળવું નહીં, ફરિયાદીને ધમકાવવી નહીં, એના ગામમાં જવું નહીં, એમાં અમુક શરતો હોય નહીં, તમારે જિલ્લો મૂકવો નહીં, દેશ મૂકવો નહીં, બરોબર.
હા.
એ બધી શરતો હોય, શરતોના આધારે એને જામીન મળ્યા હોય, બરોબર.
હા.
હા.
મને એમ કહે છે મારી ઇન્સ્ટા આઈડી એની જોડે હતી, એની રિક્વેસ્ટ મારી ઉપર આવી હતી. જો કે હું તો એને ઓળખતી પણ નથી, તો ક્યાંથી આવી મને? એને ફોન કર્યો ને પંખા સંબંધે વાતચીત કરેલ અને એણે મને મૂકેલ છે રિક્વેસ્ટ.
હમ હમ હમ
મારા ફાધરને કે 5 લાખ માંગતા હતા. મારા ફાધરે કોઈ 5 લાખ નહીં માંગ્યા, એ ખુદ પૈસાનો પાવર બતાવતો હતો કે અમારી જોડે પૈસા છે, તમારું કાંઈ નહીં આવે, સમાધાન કરો, આટલા આપીએ.
હમ હમ.
મારા ફુવા બી છે, એમને બી લાઈફ કે કોણ સમાધાન માટે પૈસા આપતું હતું, તો પણ મેં નથી વેચ્યા. છેલ્લે સુધી મેં એને એ જ કીધું હતું કે લગ્ન કરી લે.
હવે તમારે અત્યારે શું કરવાનું છે આગળ આમાં?
હવે એ તો તૈયાર ના હતો, હું તો કેસ જ લડીશ ને.
એમને કેસ તો તમારો ચાલુ છે, તમે મેસેજ મને ઓલો કરતા હતા, બરાબર. આમાં કાયદાની પ્રક્રિયા એવી છે, બરાબર. હવે કાયદા નિયમ જે મુજબ આપણે કેસ થયો છે, કોર્ટમાં ગઈ છે મેટર, આધાર પુરાવા તારીખો જે કાંઈ પડે તારીખોના આધારે, બરાબર, કેસ ચાલે અને જે પુરાવા હોય એના આધારે પછી જે જજ છે, બરાબર, એ સુનાવણી કરશે.
હા
એટલે આમાં થોડોક સમય લાગે, એવું 6 મહિના થાય, વર્ષે થાય, કદાચ વર્ષ ઉપર થાય. તાત્કાલિક અત્યારે શું છે, એવો કોઈ કાયદો છે નહીં ભાઈ 24 કલાકમાં કોઈને સજા આપી દે કે ન્યાય આપી દે. અને આમાં કેવી રીતે થાય, થોડું ફેમિલી મેટર ટાઈપનું છે આ, બરાબર. પતિ પત્નીનો છે, ભાઈ એવું કહે કે ભાઈ તું સ્વીકારી લે, અથવા તો એને આમાં 374ની અંદર જે કાંઈ સજા છે એ સજા એને પડે,
હા
બરાબર. અને સજા પડ્યા પછી પણ કદાચ એને કઈ હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં જાય તો એને ત્યાંથી જામીન પણ મળે. પછી એવું ને સજા પડી ગઈ, સમજી લો 8-10 વર્ષની સજા પડી ગઈ, એને કોઈ દંડ આપ્યો કે ભાઈ જ્યાં સુધી આ દીકરો મોટો થાય, બરાબર, નોકરી મેળવીને કમાતો થાય ત્યાં સુધીનો, બરાબર, તમામ ખર્ચો, બરાબર, આને આપવો પડે, બરાબર, બંનેનો, તમારો બાળકનો મોટો થાય, સ્કૂલનો ખર્ચો, ખાવા પીવાનો ખોરાક એ બધો એને આપવો પડે, સાથે રાખવો પડે, બરાબર.
હા હા હા
અને પછી એને જે કાંઈ સજા પડે, બરાબર, તો સજામાં પણ એ પછી જામીન મળે.
હા.
એટલે પછી એવું નહીં તમે કહેતા આને કેમ જામીન મળી ગયા, એટલે આવું બધું.
સજા બાદ બી જામીન મળે?
હા, સજા પછી જામીન મળે. 302 મર્ડર કરી નાખ્યું હોય તો કેટલે ના સુપ્રીમ કોર્ટમાંથી જામીન લઈ આવે છે.
હમ.
એટલે અમુક કાયદાની જે જોગવાઈઓ હોય છે, બરોબર, એના આધારે વકીલો થોડા હોશિયાર હોય છે, એના આધારે બધું થતું હોય, ઘણું બધું થાય આમાં તો.
હા
આવા બધા માટે રસ્તા હોય છે ક્યાંક ને ક્યાંક.
હા
એટલે વસ્તુ શું છે, ધીમે ધીમે થશે, થોડોક થોડોક સંયમ રાખો, બીજો ખોટા વિચારો કાંઈ કરો માં, કાયદા મુજબ હાલો. હવે ઘેરે બેઠા છો, તમારા બાળકોનું ધ્યાન આપો અને ખાસ કરીને કાયદાના બેઠા બેઠા કંઈક પુસ્તકો વાંચો એટલે તમને ઓટોમેટિક નોલેજ આવે. એટલે યુટ્યુબમાં બેઠા બેઠા ઘણા બધા એવા વિડીયો આવે છે આ બાબતમાં, તો તમને નોલેજ મળશે ત્યાં. એવા વિડીયો પણ તમે જોઈ શકો આવા બનાવોના.
હા.
તો 376 તમે લખશો એટલે દુનિયાભરના વિડીયો આવશે. આવા બનાવમાં શું કરવું, ફરિયાદીએ શું કરવું, વકીલે શું કરવું, કેવા જજમેન્ટ છે, બધું આવશે. બેઠા બેઠા જો શીખો, જાણો, એટલે તમને થોડીક એમાં હિંમત થશે.
પણ એ ખોટા ખોટા આક્ષેપો બહુ નાખે.
જો કોણ ગામ શું કરે છે ને આપણે એમાં નથી ધ્યાન દેવાનું, આપણે શું કરવું એમાં ધ્યાન દેવાનું. એટલે દુનિયા તો બધું કરશે, આક્ષેપ કરશે, આ બધા સોશિયલ મીડિયા અંદર કમેન્ટ પર કરશે, એનું કામ છે.
એને ખબર જ હોય.
આપણે આપણું કામ કરો. આપણે કોઈને મોઢા પર થોડી ત્યાં તાળું મારવા જઈએ કે તું ન બોલ, તું આવું કઈ કરમાં.
હા
આપણે આપણું કામ કરવાનું.
બરોબર? એટલે આપણે આપણા કામમાં ધ્યાન આપો, કાયદો કાયદાનું કામ કરશે. બરોબર? આપણે આપણો કેસ મજબૂત કેવી રીતે થાય, સાક્ષી પુરાવા તમારે જે કાંઈ ભેગા કરવાના છે એમાં ધ્યાન આપો. બરાબર? બીજું બધું થઈ જશે. બરાબર ને? આ કાર્યકર્તાઓને વાત કરી છે, એ લોકો કંઈક તમારા ઘરે પણ જવાના છે, મિટિંગ એ કરવાના છે. બરાબર.
હા, એ સેદાભાઈ છે ને એ આવવાના હતા પણ હજુ ફોન નથી આવ્યો.
હા, સેઠાભાઈ સારા, હા, હું ઓળખું છું સેઠાભાઈ.
હમ.
આવશે, હું વાત કરી લઉં છું એમની સાથે. બરાબર?
હા,
જેટલી બનતી તમને મદદ કરશે. હો, બીજી કઈ ચિંતા ન કરતા.
સારું.
પણ લીગલી જે કાંઈ હશે, બરાબર, લીગલી કાયદા મુજબ, સત્ય હકીકત મુજબ ચાલશે.